અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
રવિવારના રોજ મુસ્લિમ સમાજના પવિત્ર મોહરમ પર્વ નિમિત્તે ભરૂચમાં દસમા ચાંદની રાતે શહેરના વિવિધ વિસ્તારોમાંથી કલાત્મક તાજિયાના ઝુલુસો યોજાયા હતા. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. યા હુસેન યા હુસેનના ગગનભેદી નારાઓથી શહેરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. માર્ગો પર નીકળેલા કલાત્મક તાજિયાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આજે બપોર બાદ તાજિયાના ઝુલુસ શહેરમાં પરિભ્રમણ કરી ગંતવ્ય સ્થાને પહોંચી તાજિયા ડૂબાડવામાં આવશે. તો બીજી તરફ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Reporter Yakub Patel, Bharuch.